જય ગૌ માતા. શ્રી હિંગળાજ ગૌ પ્રાકૃતિક ફાર્મ, ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં આપણે રાયડાનું વાવેતર કરેલું છે. તેમાં આપણે 30 દિવસનો રાયડો થયો છે અને એક પાણી પાયેલું છે. ફક્ત ને ફક્ત પ્રાકૃતિક રાયડો આપ જોઈ શકો છો. જીવામૃત 300 લીટર આપેલું છે એક પાણીમાં અને બહુ સારું રિઝલ્ટ છે. ગ્રીનરી સારી છે અને વિકાસ પણ બહુ સરસ છે. તો દરેક ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કરવા નમ્ર વિનંતી. ઘણું નહીં તો થોડું પ્રાકૃતિક ખેતી કરવી અવશ્ય છે આપણા આરોગ્ય માટે. મારું નામ વાઘેલા ભલુભા બનસિંહ, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. કોઈ પણ જાતનો રોગ નથી અંદર. એક સ્પ્રે દૂધ ગોળનો કરેલો છે આમાં અને નવી પદ્ધતિથી બીજામૃતનો પટ મેં આપેલો છે. ગાયની માતાની ખાટી છાશ, ગૌમૂત્ર, આકડાનો થૂર અને રાખ, એનો ઉગાવ બહુ સરસ આવ્યો છે. જય ગૌ માતા.